તમારે સૌથી પહેલાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાનો છે. તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે એડ કરી હવે તમારે ઓપન કરી દેવાનું છે. ઓપન કરશો એટલે મિત્રો તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો હવે તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો છે. જેમ કે પ્લસના આઇકોનમાં જઈ અહીંથી મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી તમારે એક ફોટો એડ કરી લેવાનો છે મિત્રો. તો મિત્રો તમે જેવું ફોટા પર ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંથી તમારે પાંચમા નંબરનું ઓપ્શન છે ફિલ કોમ્પોઝિશન એરિયા, એની પર ક્લિક કરી હવે તમારે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે અને ત્રીસ સેકન્ડ સુધી ખેંચીને આ રીતનો ઓપ્શન આવે, અટકી જાય તો તો તમારે આ ઓપ્શન છે એની પર તમે ક્લિક કરશો તો તમારો ફોટો ખેંચાઈ જશે. હવે તમે સ્ટાર્ટમાં આવી અને તમારો જે ફોટો છે એની સામે ગોળ લેયર છે ત્યાં દબાવી નીચે સોંગ આવે તો તમારા સોંગની નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. તો ખાલી તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમે એક્સપોર્ટ કરી શકો છો.